હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ગીત ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો અને કોમેન્ટમાં રામદેવ પીર લખવાનું ભૂલતા નહીં. રામા પીર મારે ઘેર આવો ને, રામા પીર મારે ઘેર આવો ને, તમે આવો તો આનંદ થાય, મારે ઘેર આવો ને, તમે આવો તો આનંદ થાય, મારે ઘેર આવો ને. મેં તો સુથારી બોલાવી બાજટ તૈયાર કર્યા, મેં તો સુથારી બોલાવી બાજટ તૈયાર કર્યા, તમે પાટે પધારો રામા પીર મારે ઘેર આવો ને, તમે પાટે પધારો રામા પીર મારે ઘેર આવો ને. મેં મેં તો દરજીડો બોલાવી ઘોડા તૈયાર કર્યા, મેં તો દરજીડો બોલાવી ઘોડા તૈયાર કર્યા, તમે ઘોડા ખેલો ને રામા પીર મારે ઘેર આવો ને, તમે ઘોડા ખેલો ને રામા પીર મારે ઘેર આવો ને, તમે આવો તો આનંદ થાય, મારે ઘેર આવો ને. મેં તો લુવારી બોલાવી ભાલા તૈયાર કર્યા, મેં તો લુવારી બોલાવી ભાલા તૈયાર કર્યા, તમે નેજા ફરકાવો રામા પીર મારે ઘેર આવો ને, તમે નેજા ફરકાવો રામા પીર મારે ઘેર આવો ને, તમે આવો તો આનંદ થાય, મારે ઘેર આવો ને. મેં તો ચોખલિયા મગાવી ડેગું તૈયાર કરી, મેં તો ચોખલિયા મંગાવી ડેગું તૈયાર કરી, તમે ડેગું જમો ને રામા પીર મારે ઘેર આવો ને, તમે ખીરું જમો ને રામા પીર મારે ઘેર આવો ને, તમે આવો તો આનંદ થાય, મારે ઘેર આવો ને. મેં તો મંડળ બોલાવીને સત્સંગ કર્યો, મેં તો મંડળ બોલાવીને સત્સંગ કર્યો, તમે સત્સંગમાં આવો રામા પીર મારે ઘેર આવો ને, તમે સત્સંગમાં આવો રામા પીર મારે ઘેર આવો ને, તમે આવો તો આનંદ થાય, મારે ઘેર આવો ને.